નમસ્તે દોસ્તો, આ વાત ઓગણીસો સિત્તેરના શરૂઆતના વર્ષોની છે. ગુજરાતના જામનગર જિલ્લામાં ધુંધોરાજી નામનું એક નાનકડું ગામ છે, જ્યાંની વસ્તી લગભગ પંદરસોથી બે હજાર લોકોની હતી. અહીં વિરાણી પરિવાર રહેતો હતો. ગામના બધા જ લોકો ખેડૂત હતા. વિરાણી પરિવાર પણ એવા જ ગરીબ ખેડૂત પરિવારોમાંનો એક હતો, જેમની પાસે સાયકલ પણ નહોતી. જ્યાં જવાનું હોય ત્યાં આ લોકો પગપાળા જતા. આખા ગામમાં વીજળી પણ નહોતી. આવી ગરીબીમાં પણ લોકો ખુશીઓ શોધતા હતા. ઉનાળામાં ક્યારેક બહારથી કોઈ ગોલા વેચવા આવે તો બાળકો પાંચ પૈસાનો ગોલા અને મગફળી ખાઈ લે. ગ્રામીણો પોતાની જ જમીન પર પાક ઉગાડતા. પાક વેચાયા પછી જે મળે તેનાથી દિવસમાં બે વખત જમવાનું થતું. પણ એક વખત એવું થયું કે આકાશ તાકતા તાકતા તેમની આંખો પથરાઈ ગઈ, કારણ કે વરસાદ જ ન પડ્યો. તેમનો પાક સુકાઈ ગયો. જ્યારે વરસાદ પડ્યો ત્યારે માત્ર બે મહિના પછી ફરી આશા જાગી. તેમણે હિંમત બાંધી, ફરી વાવ્યું, પણ ફરી વરસાદ નિષ્ફળ ગયો. આ વખતે જે વાવ્યું હતું તે પણ સુકાઈ ગયું. દુકાળની સ્થિતિ આવી ગઈ. કલ્પના કરી શકો છો ને દોસ્તો, આવા ગામમાં રહેનારો, આવી પરિસ્થિતિઓમાં જીવનારો પંદર સોળ વર્ષનો છોકરો પછીથી અબજોપતિ બની ગયો. આ વાર્તા અવિશ્વસનીય લાગે છે, અશક્ય લાગે છે, પણ આ વાર્તા સાચી છે. આ ભૂખમરી સામે ઝઝૂમતા એક પરિવારની વાર્તા છે, જે પચાસ વર્ષ પછી ફોર્ચ્યુન ઇન્ડિયાની એફએમસીજી અબજોપતિઓની યાદીમાં સ્થાન મેળવી ગયો. આ બાલાજી વેફર્સની વાર્તા છે, જેને ત્રણ ભાઈઓ ભીખુભાઈ, કનુભાઈ અને ચંદુભાઈએ શરૂ કરી, જે આજે પેપ્સી જેવી મોટી કંપનીઓ સાથે સ્પર્ધા કરી રહી છે. હવે આપણે મુખ્ય વિષય પર આવીએ. બાલાજી વેફર્સનું વાર્ષિક રેવન્યુ આજે છ હજાર કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે. કલ્પના કરી શકો દોસ્તો કે તમે પણ ક્યારે આવો મોટો બિઝનેસ કરી શકો? કલ્પના કરવી મુશ્કેલ લાગે છે ને? કારણ કે તેના માટે તમારે કંઈક તો શરૂ કરવું પડશે. અને અહીં શરૂ ન કરવાના દસ બહાના છે ને, જેમ કે આપણી પાસે પૈસા નથી, આપણને બિઝનેસ સમજાતો નથી, આપણને કામ આવડતું નથી કે આપણને પોતાનું પેશન ખબર નથી. પણ આ વિડીયો જોયા પછી કદાચ તમારી પાસે કોઈ બહાનું બાકી ન રહે. જો તમે આ વિડીયો અંત સુધી ધ્યાનથી જોશો તો એ તમારું જીવન સાચે જ બદલી શકે છે, કારણ કે રિયલ લાઈફમાં આ લેવલની પ્રેરણાદાયી અને મોટિવેશનલ વાર્તાઓ ખૂબ ઓછી છે, પણ આ તેમાંથી એક છે. ચાલો સમયમાં પાછા ફરીએ. ઓગણીસો સિત્તેરના દાયકામાં એક નાનકડા ગામમાં રહેતા ગરીબ ખેડૂત પરિવારમાં ચંદુભાઈ વિરાણી નામનો પંદર સોળ વર્ષનો છોકરો રહેતો હતો. જ્યારે ગામમાં દુકાળ પડ્યો ત્યારે તેમના પિતા પોપટભાઈ વિરાણીએ નક્કી કર્યું કે સૂકી જમીન વેચી દઉં. જમીન વેચ્યા પછી તેમણે પોતાના દીકરાઓને સો રૂપિયા આપ્યા અને કહ્યું કે હવે મારી પાસે ગામમાં કંઈ બચ્યું નથી, તમે બહાર જાઓ અને પોતાની મરજીથી કમાઓ.
ચંદુભાઈ કહે છે કે પિતાએ બધું જ વેચી દીધું હતું. આનાથી તેમના પર જવાબદારી આવી ગઈ. લાગ્યું કે પિતાએ જે વિશ્વાસ દાખ્યો છે એ વ્યર્થ ન જવા દઉં, કંઈક તો કરીશ. સૌથી નાના ભાઈ કનુભાઈ માતા પિતા અને બે બહેનો સાથે ગામમાં રહ્યા અને બાકીના ત્રણ ભાઈ ભીખુભાઈ, ચંદુભાઈ અને મેઘજીભાઈ ખિસ્સામાં પૈસા અને આંખોમાં સપના લઈને રાજકોટ શહેર તરફ રવાના થયા. કારણ કે તેઓ ખેડૂત પરિવારમાંથી હતા, તો સૌથી પહેલી વાત જે મગજમાં આવી તે ખેડૂત સાથે જોડાયેલું કંઈક કરવાની. તેમણે પહેલાં ફાર્મ ઇક્વિપમેન્ટ અને ખાતરનો બિઝનેસ શરૂ કર્યો, પણ ઠગાઈ ગયા. કોઈ વેપારીએ નકલી માલ વેચી દીધો. તેમને બિઝનેસની વધુ સમજ નહોતી, તો આગામી બે વર્ષમાં તેમનો બિઝનેસ નિષ્ફળ ગયો. કોણે વિચાર્યું હતું કે તે પછી તેઓ ડેરી રિટેલ આઉટલેટ શરૂ કરશે? પણ ઘરના બધા પૈસા નુકસાનમાં જતા તેમનું સ્વપ્ન પણ ડૂબી ગયું. હવે પિતાનું મોઢું કેવી રીતે જોઈએ? આ ભાઈઓએ વિચાર્યું કે ગામ પાછા નહીં ફરીએ, હવે જે કરવાનું છે અહીં જ કરવાનું છે. પણ હજુ તેમની સામે સવાલ હતો કે જીવિકા કેવી ચાલશે, રોજીરોટી કેવી કમાશે? સમસ્યા એ હતી કે ચંદુભાઈએ માત્ર દસમું સુધી જ અભ્યાસ કર્યો હતો, તો દસમું પાસ પછી કેવા પ્રકારનું કામ મળશે? તેમણે ઘણું બધું શીખ્યું. આખરે રાજકોટના એસ્ટ્રોન સિનેમામાં એક નાનકડી નોકરી મળી, કેન્ટીન બોય તરીકે. તેમનું કામ હતું સિનેમા હોલની કેન્ટીનમાં લોકોને ખાવાનું પીરસવાનું. અહીં આવે છે તેમની વાર્તાનો પહેલો લાઈફ લેસન, પહેલો મંત્ર: કર્મ જ ધર્મ છે. તેમને કદી ન આવ્યું કે આ નાનું કામ છે કે મોટું, જે કામ મળે તેને ઈમાનદારીથી કરો. એટલે કેન્ટીન બોયના કામ ઉપરાંત તે ફિલ્મ પોસ્ટર પણ ચોંટાડતા, ક્યારેક દરવાજે ટિકિટ ચકાસતા ઊભા રહી જતા, ક્યારેક દર્શકોને સિનેમા હોલમાં પ્રવેશ કરવામાં મદદ કરતા. તેમણે કભી શેઠ પાસેથી એ માટે વધારાના પૈસા ન માંગ્યા. રાતના શો પછી તે સિનેમા હોલની ફાટેલી સીટો પણ સીડતા અને ચોરાફલી ચટણી સાથે એક પ્લેટ ખાવાનું મળી જતું. આ સમયે તે ભાડાના ઓરડામાં રહેતા હતા. તેમની માસિક પગાર નેવું રૂપિયા હતી, જ્યારે ભાઈને એકસો પચાસ રૂપિયા મળતા. આ બસો ચાલીસ રૂપિયાથી ગુજારો મુશ્કેલ હતો. એક વખત તો ભાડું ન હોવાથી રાતે ચૂપચાપ ભાડાના ઘરમાંથી ભાગવું પડ્યું હતું, કારણ કે પચાસ રૂપિયા પણ નહોતા. પછી લેન્ડલોર્ડને બાકી ચૂકવી અને કોઈ ઓળખીતા સાથે રહેવા લાગ્યા. અંગ્રેજીમાં એક કહેવત છે, "Let your work do the talking." એટલે પોતાની વાહવાહ કરવાની જરૂર નથી, તમારું કામ પોતે બોલશે. ચંદુભાઈ અને તેમના ભાઈની મહેનત જોઈને તેમના એમ્પ્લોયર ગોવિંદ ખૂંટે કહ્યું કે હવે તમે લોકો કેન્ટીન ચલાવો, કારણ કે તે કેન્ટીનમાં એટલી મહેનત અને પેશનથી કામ કરતા હતા. તેમને મહિને એક હજાર રૂપિયામાં કેન્ટીનનો કોન્ટ્રાક્ટ આપી દીધો. વર્ષ હતું ઓગણીસો છોતેર, જ્યારે એસ્ટ્રોન સિનેમામાં અમિતાભ બચ્ચનની ફિલ્મ કભી કભી ચાલતી હતી. અમિતાભ સ્ક્રીન પર ગાતા હતા, "કભી કભી મેરે દિલ મેં ખયાલ આતા હૈ." પણ ચંદુભાઈને ખયાલોમાં ખોવાનો સમય નહોતો. ફિલ્મમાં માત્ર પાંચ મિનિટનો ઇન્ટરવલ હોય, જેમાં તેમણે લાઇટનિંગ સ્પીડથી ઓર્ડર આપવાના હોય. જો ઓર્ડર આપવામાં વાર લાગે તો તે સિનેમા હોલની અંદર જતા, અંધારામાં ગ્રાહકને શોધતા અને ત્યાં જ સર્વ કરતા. ગ્રાહકોમાં વેફર્સ એટલે પોટેટો ચિપ્સની જબરદસ્ત ડિમાન્ડ હતી.
પણ હવે તેમની સામે મોટી સમસ્યા આવી. સપ્લાયર જે ચિપ્સ આપતો હતો તે ડિમાન્ડ મુજબ આપી નહોતો શકતો. ડિલિવરી પણ મોડી થતી, એટલે થોડા સમય પછી સપ્લાયર બદલવો પડ્યો, પણ એ પણ કામ ના આવ્યો. ત્રીજા સપ્લાયરને અજમાવ્યો, પણ સમસ્યા એ જ, નિયમિત માલ ન મળે, ક્વોલિટી પણ સારી ન હોય. એક, બીજો, ત્રીજો, ત્રણેય અજમાવ્યા, પણ નિયમિત અને સારી ક્વોલિટીનો માલ ન મળ્યો.
અહીં આવે છે ત્રીજો life lesson: go for it. Chandubhai કહે છે કે ખૂબ ઊંચા અભ્યાસવાળા લોકોને બિઝનેસ કરવો મુશ્કેલ લાગે, કારણ કે તે વધારે ઓવરથિંક કરે છે. ઊંચા અભ્યાસવાળા લોકો બિઝનેસ નહીં કરી શકે, કારણ કે તે વધુ વિચારશે, જો આ કરીશ તો આ થશે, જો તે કરીશ તો તે થશે, એમ વિચારીને ડરી જશે. જમ્પ ઇન કરો. સાચું છે કે પહેલાં તક શોધવી જોઈએ, પછી માર્કેટ રિસર્ચ કરવું જોઈએ, પણ જે એમબીએ કરે છે તે પણ પછી વિચારતા જ રહે છે કે જો આ થયું તો શું, જો તે થયું તો શું? અને એ જ કારણથી ઘણી વખત ઊંચા અભ્યાસવાળા લોકો એક્શન લેવાથી ડરી જાય છે. જ્યારે જે થવાનું હોય એ તો એ કે જો તમે તક શોધી લીધી, માર્કેટ રિસર્ચ કરી લીધું, બેઝિક મોડલ પસંદ આવી ગયું, તો બસ જમ્પ ઇન કરો. ચંદુભાઈ પણ જમ્પ ઇન થઈ ગયા. ચંદુભાઈએ પોતાના ઘરના આંગણામાં એક શેડ ઊભું કર્યું. પોટેટો પીલિંગ અને કટિંગ મશીન દસ હજાર રૂપિયાનું પડતું હતું. એ જ મશીન પાંચ હજાર રૂપિયામાં બનાવડાવી લીધું. આમ કુલ દસ હજાર રૂપિયાનું રોકાણ કર્યું. તેમને પોટેટો વેફર્સ બનાવવાનો કોઈ અનુભવ ન હતો, તો કેન્ટીનમાં કામ પછી તે એક્સપેરિમેન્ટ કરવા લાગ્યા. મદદ માટે એક છોકરાને રાખ્યો હતો, પણ સમસ્યા એ કે તે ઘણી વખત કામે ના આવે, તો ચંદુભાઈ પોતે જ રાતભર જાગીને પોટેટો વેફર્સ તળતા. શરૂઆતમાં ઘણો વેસ્ટેજ થતો, પણ તેમણે હિંમત ન હારી અને ધીરે ધીરે પોતાનું ઓથેન્ટિક પોટેટો વેફર તૈયાર કર્યું. ટ્રાયલ એન્ડ એરર પછી તેનો ટેસ્ટ એવો બનાવ્યો કે લોકોને પસંદ આવી ગયો. ત્યાં સુધીમાં તેમની પાસે ત્રણ કેન્ટીન હતી, એસ્ટ્રોન સિનેમા પર બે અને કોટેચા ગર્લ્સ હાઈસ્કૂલ પર એક. આ કેન્ટીનમાં આંતરિક સપ્લાય ઉપરાંત હવે બહાર પણ વિસ્તાર કરવાની કોશિશ કરી. પચીસ ત્રીસ દુકાનદારોને પોતાના ચિપ્સના પેકેટ આપ્યા. વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં તેમણે પોતાના ચિપ્સ પેકેટ્સ માટે બ્રાન્ડ નામ પસંદ કર્યું, બાલાજીવેફર્સ. વાસ્તવમાં થોડા સમય પહેલા સિનેમા હોલ કેન્ટીનમાં હનુમાનજીનું એક નાનું મંદિર સ્થાપિત કરાયું હતું. તેનાથી પ્રેરણા લઈને આ બ્રાન્ડ નામ પસંદ કર્યું. પણ થોડા સમય પછી ફરી એક મોટી સમસ્યા આવી. દુકાનદારો તેમને તંગ કરવા લાગ્યા. ઘણી વખત દુકાનદારો અડધા ખાધેલા પેકેટ પાછા આપી દેતા અને કહેતા કે સ્ટેલ થઈ ગયા. જ્યારે ચંદુભાઈ પેમેન્ટ લેવા જાય ત્યારે ક્યારેક ફાટેલા નોટ આપે, ક્યારેક જૂઠું બોલે કે પહેલાં જ આપી દીધા છે. પણ ચંદુભાઈ માટે મુશ્કેલી એટલે વિચારવું, સોલ્યુશન શોધવું અને એ પ્રોસેસમાંથી શીખવું. હવે ભાઈઓ મળીને વેફર્સની થેલીઓ સાયકલ પર બાંધીને દૂર દૂરના ગામડા અને કસબાઓ તરફ નીકળી પડ્યા. પછી મોટરસાયકલ અને રિક્ષા પર પણ એ જ કર્યું. જરૂર માત્ર એટલી હતી કે આ પોટેટો ચિપ્સ ગ્રાહકો સુધી એક વખત પહોંચાડી દેવાના હતા.
તે પછી તેની ક્વોલિટી અને ટેસ્ટ લોકોને બાંધી રાખવા માટે પૂરતા હતા. આગામી કેટલાક વર્ષોમાં તેમનું નામ આખા શહેરમાં પ્રખ્યાત થઈ ગયું. હવે વિરાણી ભાઈઓ મહિને વીસ હજારથી ત્રીસ હજાર રૂપિયા કમાતા હતા. ડિમાન્ડ એટલી વધી ગઈ કે ઓગણીસો નેવ્યાસીમાં તેમણે પચાસ લાખની લોન લીધી અને રાજકોટના આજી જીડીઆઈસી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં પ્લાન્ટ સેટઅપ કર્યું. દોસ્તો, એ સમયે ગુજરાતનો સૌથી મોટો પોટેટો વેફર્સ પ્લાન્ટ હતો. પણ મુશ્કેલીઓ હજુ પણ પીછો છોડતી ન હતી. પ્લાન્ટની નવી મશીનરી બરાબર કામ ન કરતી. જ્યારે પણ કંપનીના એન્જિનિયરોને બોલાવે, તે દર વખતે હોટેલ વગેરેનું પાંચસો રૂપિયાનું બિલ થમાવી દે. હવે તેમણે મશીનો પોતે ભણ્યા અને પોતે જ રિપેર કરવા લાગ્યા. દસમું પાસ ચંદુભાઈ હવે પાર્ટ ટાઈમ એન્જિનિયર બની ગયા હતા. કેટલાક વર્ષો પછી આ બિઝનેસ બાલાજી વેફર્સ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીનું સ્વરૂપ લઈ લીધું. કંપનીના ત્રણ ડિરેક્ટર હતા, ભીખુભાઈ, કનુભાઈ અને ચંદુભાઈ. તે પછી તેમને કદી પાછળ વાળીને ન જોયું. અહીં આવે છે ચોથો લાઈફ લેસન. ચંદુભાઈ કહે છે કે લોકોએ મીરાને રોકી, સમજાવી, ધમકાવી, પણ તે પોતાની ધૂનમાં રહી, પોતાના કૃષ્ણને ગાતી રહી. પેશન એવો જ હોવો જોઈએ. એકવાર જ્યારે લાગી જાય ને, તો દુનિયા કાંઈ પણ કહે, લોકો કાંઈ પણ બોલે, તમે રોકાતા નહીં. ચંદુભાઈ કહે છે કે અમને તો લોકો હસતા હતા કે આ ગામડિયા લોકો શું વેફર્સ બનાવશે, પણ અમે એક જ વાત પર ટકી ગયા કે ટેસ્ટમાં કોઈ હરાવી ન શકે એવું બનાવવું. એકવાર ગ્રાહકને ટેસ્ટ લાગી ગયું એટલે બાકી બધું પોતે જ થઈ જાય. પાંચમો લાઈફ લેસન: ક્યારેય ગ્રાહક સાથે છેતરપિંડી ન કરવી. આજ પણ બાલાજી વેફર્સના પેકેટમાં તમને ઓછું તેલ, ઓછું નમક અને બટાકાનો ભરપૂર ટેસ્ટ લાગે છે, કારણ કે ચંદુભાઈનો એક જ સિદ્ધાંત છે: જે વસ્તુ પોતાના બાળકને ખવડાવી શકું એ જ વેચવી. એટલે જ આજે પંતાલીસ વર્ષ પછી પણ લોકો બાલાજીને ગુજરાતી ટેસ્ટનું પ્રતીક માને છે. છઠ્ઠો લાઈફ લેસન: નાની શરૂઆત, મોટું વિઝન. દસ હજાર રૂપિયાથી ઘરના આંગણામાં શરૂ થયેલો બિઝનેસ આજે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગોવા, છત્તીસગઢ, એટલે કે છ રાજ્યોમાં છ ઉત્પાદન પ્લાન્ટ ધરાવે છે. બે હજાર પચીસ સુધીમાં દસ હજાર કરોડ રૂપિયાનું ટર્નઓવર કરવાનું ટાર્ગેટ છે. આજે પચાસથી વધુ પ્રકારના નમકીન અને વેફર્સ બનાવે છે. અને સૌથી મોટી વાત, હજુ પણ એ ત્રણેય ભાઈઓ જ કંપની ચલાવે છે, કોઈ બહારનો સીઈઓ નહીં. સાતમો અને સૌથી મોટો લાઈફ લેસન: ગામડામાંથી આવતો હોય, દસમું ફેલ હોય, પૈસા ન હોય, કનેક્શન ન હોય, તો પણ સપનું જોવાનો અધિકાર કોઈ છીનવી શકે નહીં. ચંદુભાઈ આજ પણ કહે છે કે અમારી પાસે શરૂઆતમાં બધું જ ન હતું, ફક્ત એક જ વસ્તુ હતી, હિંમત અને ઈમાનદારી. બસ આ જ બે વસ્તુઓએ અમને અબજોપતિ બનાવ્યા.
દોસ્તો, આ વાર્તા એટલા માટે નથી કે તમે પણ વેફર્સનો જ બિઝનેસ કરો. આ વાર્તા એટલા માટે છે કે તમે પણ જ્યારે લાગે કે હવે કંઈ નથી બચ્યું, ત્યારે યાદ રાખજો, ચંદુભાઈના ખિસ્સામાં પણ ફક્ત સો રૂપિયા હતા. ઘરમાં વીજળી ન હતી, સાયકલ ન હતી, ડિગ્રી ન હતી, પણ તેમની પાસે એક વસ્તુ હતી, શરૂ કરવાની હિંમત. આજે તમારી પાસે શું નથી એ ગણતા નહીં બેસી જાઓ. આજે પૂછો કે મારી પાસે શું છે અને એનાથી હું શું શરૂ કરી શકું? કારણ કે બાલાજી વેફર્સની જેમ તમારી વાર્તા પણ કોઈ દિવસ કોઈને પ્રેરણા આપી શકે છે. તો દોસ્તો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીએ નવા વિડીયોમાં.